હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. પ્રકૃતિને પૂજનારા પારસીઓએ આજે પૂર્ણા નદીના કિનારે આવા યઝદની પરબ કરી. પારસીઓએ પૂર્ણા નદીની પૂજા સાથે જ તેમના આવા દેવીને પ્રાર્થના કરી ફળદ્રુપતા અને સમૃદ્ધિના આશીર્વાદ માંગ્યા હતા. સાથે જ નવસારી કોરોના મુક્ત થતા આવા પરબનું જશ્ન પણ મનાવવામાં આવ્યું હતું.
આજે આવા યઝદનું પરબ એટલે કે જળદેવીનો ઉત્સવ એ આજે પાણીનું મહત્ત્વ સમજાવે છે. જ્યારે આજે યુનો તરફથી વર્લ્ડ વોટર ડેની ઉજવણી કરવામાં આવી, એવી ઉજવણી હજારો વર્ષથી પારસી જરથોસ્તીઓ ઈરાનમાં કરતા આવેલા છે. પાણી એ જ જીવન છે, જળ એ જીવન છે અને જો પાણીની વ્યવસ્થા બરાબર ન હોય તો કોઈ પણ સંસ્કૃતિ ટકી શકતી નથી. દરેક સંસ્કૃતિઓનો જે વિકાસ થયો છે આખા જગતમાં એ નદી કિનારે થયો છે અને એ સૂચવે છે કે જ્યારે જ્યારે પાણીની અછત સર્જાય છે તો સંસ્કૃતિ અસ્ત પામે છે અને એટલે જ પાણી જળદેવીની પૂજા કરવી એનો અર્થ એ થાય કે એની યોગ્ય વ્યવસ્થા કરવી, પાણીની બચત કરવી, વધુને વધુ લોકોને પૂરતો પૂરતા પ્રમાણમાં અનપોલ્યુટેડ પાણી મળે એ માટેની વ્યવસ્થા કરવી અને એ એના અનુસંધાનમાં પારસી જરથોસ્તી ધર્મમાં એ પાણીનું મહત્ત્વ અનેરું છે. એટલું જ નહીં, પરંતુ જ્યાં પાણીની અછત છે તેવા વિસ્તારોમાં અનેક કૂવાઓ, હવાડાઓ, તલાવો એ પારસી દાનવીરોએ કરેલા છે અને એ જ એ જરથોસ્તી ધર્મ પ્રમાણે જે પૂજા જળની પૂજા છે એ ખરી પૂજા અનપોલ્યુટેડ, અનઇન્ટરપ્ટેડ પાણી દરેકને મળતું રહે તેવી વ્યવસ્થા જોવાની છે.